ઓલપાડમાં વિકાસના કામો મુદ્દે સમીક્ષા બેઠક મંત્રી મુકેશ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાઈ. ઓલપાડમાં વિકાસના કામો મુદ્દે સમીક્ષા બેઠક મંત્રી મુકેશ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી, જેમાં કરોડોના વિકાસના કામો સમયસર ન થતા વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે અધિકારીઓના ક્લાસ લીધા હતા અને પ્રજાને સુખાકારી માટેના તમામ કામો કરવા મંત્રીની તાકીદ કરી હતી અને ચોમાસામાં ખાડીના પાણીને અવરોધતા ગેરકાયદેસર ઝીંગા તળાવો દૂર કરવા મામલતદારને સૂચના આપી હતી અને ડીજીવીસીએલ, પાણી પુરવઠા, માર્ગ મકાન, ડ્રેનેજ, આરોગ્ય વિભાગ સહિતના અધિકારીઓને મંત્રી દ્વારા પદાધિકારીઓનો ફોન ઉંચકવા સૂચના આપવામાં આવી હતી. ઓલપાડ તાલુકાના સર્વાંગી વિકાસ માટે રોડ, રસ્તા, સિંચાઈ, આરોગ્ય, પીવાના પાણી, વીજળી, ગેસ કનેક્શન જેવા લોક પ્રશ્નોના નિરાકરણ માટે મંત્રી મુકેશ પટેલે અધિકારીઓને જરૂરી સૂચના આપી હતી. સરપંચો અને તલાટીઓને નાણાકીય વર્ષમાં બાકી રહેલા કામને ઝડપભેર પૂર્ણ કરવા તેમજ જે તે વિભાગીય કામગીરીની સમીક્ષા માટે પાણી પુરવઠા, સિંચાઈ, ડીજીવીસીએલ, ડ્રેનેજ, ગુજરાત ગેસ, માર્ગ અને મકાન, સ્ટેટ પંચાયત સરપંચો, તલાટીઓ તથા અન્ય પદાધિકારીઓ તથા સુડા વિભાગના અધિકારીઓના ક્લાસ લઈ વિકાસના કામો અને પ્રજાને સુખાકારીના પ્રશ્નો માટે નિરાકરણ કરવા તાકીદ કરી હતી. આ પ્રસંગે મામલતદાર, ટીડીઓ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઇલેક્શનની આચારસંહિતા અને તે પછી ઓલપાડની જે રૂટીન જે કામો થતા હતા, કામોનો રિવ્યૂ માટે સૌપ્રથમ તો જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચશ્રીઓ, તલાટીશ્રી, તમામ લોકો સાથે આજે જે ગત વર્ષના કામો હતા એ કામ બાબતની એક રિવ્યૂ મિટિંગ રાખવામાં આવી હતી. બધા જ સરપંચો, તલાટીશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યો હાજર રહ્યા હતા. સાથે સાથે આજે ઓલપાડ છે, દરિયાકિનારાનો વિસ્તાર છે અને તમામ જિલ્લાઓનું પાણી ઓલપાડ માટે જ પસાર થતું હોય અને એના માટે પણ અમે અધિકારી સાથે ડિઝાસ્ટર મેનેજમેન્ટની પણ મિટિંગ રાખી હતી. ક્યાંક કોઈ પાણી ભરાવાનો પ્રશ્ન હોય ત્યાં ડ્રેનેજ વિભાગની બી સૂચના આપી છે, તે પણ કામગીરી ચાલુ છે. સાથે સાથે દરેક અધિકારીને પણ સાથે નવા જૂના નવા અધિકારી પણ અમુક આવ્યા છે, એટલે એમને પણ સૂચના આપી કે દરેક પદાધિકારીના ફોન રિસીવ કરે, ફોન નંબર સેવ રાખે, દરેક લોકોના ફોન ઉચકે. સાથે સાથે મારા પદાધિકારી પણ સૂચના આપી છે કે તમામ લોકોના સાથે રહીને, સંકલનમાં રહીને, કોઈ ભેદભાવ ના રાખીને તમામનું કામો કરે અને ઓલપાડની અંદર સમાંતર વિકાસ થાય એના માટે પણ આજે સૂચના આપી છે.
જે અધિકારીઓ ગેરહાજર
આજે તમામને આવવા માટે સૂચના આપી હતી, પણ અમુક અધિકારીઓને કોઈ મિટિંગમાં જવાનું હોય, કોઈ રજા પર હતા, પણ એની જગ્યાએ એમના જે ઉત્તરાધિકારી હતા એમને એને મોકલી આપ્યા છે અને જે જે કામ કરવાની સૂચના હતી એમને પણ એ લોકો લઈ ગયા છે.